નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એક જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં રોજ આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ. એ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને આ જે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પહેલો પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં આઈઆઈટી કાનપુરના સંયુક્ત રિસર્ચ અનુસાર કયા શહેર નજીક બે હજાર વર્ષના ભૂકંપના પુરાવા મળ્યા છે? તો જવાબ આવશે ભુજ શહેર. શું આવશે? ભુજ શહેર નજીક ભૂકંપના પુરાવા મળ્યા છે. તો આઈઆઈટી કાનપુર અને અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ અને ઇટલીની પર્લેમો યુનિવર્સિટીએ હાથ ધરેલા આઠ વર્ષના સંયુક્ત રિસર્ચમાંથી જાણવા મળ્યું છે કે ભુજ શહેરની ઉત્તર દિશામાં અંદાજિત પચીસ કિલોમીટર દૂર પસાર થતી મેઇનલેન્ડ ફોલ્ટ એક્ટિવ છે. ભૂકંપના પ્રાગૈતિહાસિક અભ્યાસમાં અહીં દર બે હજાર વર્ષમાં ભૂકંપના પુરાવા મળ્યા છે અને અહીંયા વર્ષોથી ઉર્જા એકઠી થઈ રહી છે. ભવિષ્યમાં કોઈ મોટો ભૂકંપ આવે તો આ વિસ્તાર તેનું સંભવિત કેન્દ્ર બિંદુ હોઈ શકે છે. આ તપાસમાં ભૂકંપની ત્રણ ઘટના જાણવા મળી છે. પહેલું નવ પોઈન્ટ બોતેર હજાર વર્ષ પૂર્વ, બીજું આઠ પોઈન્ટ ત્રેસઠથી આઠ પોઈન્ટ વીસ હજાર, ત્રીજું છ પોઈન્ટ વીસથી છ પોઈન્ટ ઝીરો નાઇન હજાર વર્ષ વચ્ચે થઈ હતી.
આ અભ્યાસ આઈઆઈટી કાનપુરના પ્રોફેસર જાવેદ મલિકના નેતૃત્વમાં થયો હતો અને ટીમમાં અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર એમ એસ ગઢવી તેમજ ઇટાલીના નિષ્ણાંત પણ સામેલ હતા. આઈઆઈટી કાનપુર તમને ખબર છે ને, આપણે ભણ્યા હતા, કૃત્રિમ વરસાદ એણે વરસાવ્યો હતો, કૃત્રિમ હૃદય પણ વસા બનાવ્યું હતું. અને ભુજની વાત છે એટલે કચ્છની વાત તમને ખબર છે કે કચ્છની બે વસ્તુઓ છે, અજરક છાપકામ અને ખારેક મુન્દ્રાની, એને જીઆઈ ટેગ મળ્યો. તમને ખ્યાલ હોય તો વિશ્વમાં સૌથી લાંબામાં લાંબો જે સાપ હોય એમાંથી એક સાપના અવશેષો મળી આવ્યા છે, દસથી પંદર મીટર લાંબા. એનું નામ શું રાખવામાં આવ્યું છે? આઈઆઈટી રૂડકીવાળાએ જે છે એ લોકોએ સંશોધન કર્યું ત્યારે મળી આવ્યું હતું. તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે પહેલી જૂનના રોજ દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે, એટલે કે આજની તારીખ. તો દર વર્ષે પહેલી જૂનના રોજ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વભરના તમામ માતા પિતાનો સન્માન કરવા માટે એની ઉજવણી કરવામાં આવે છે. માતા પિતાનો આ ગ્લોબલ ડે છે એમના બાળકોને પોષણ અને સંરક્ષણમાં પરિવારની પ્રાથમિક જવાબદારી સ્વીકારે છે. આ ઉપરાંત બાળકોના ઉછેરમાં માતા પિતાની નિર્ણાયક ભૂમિકા પર ભાર મૂકે છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા વિશ્વભરના તમામ માતા પિતાના સન્માન માટે આ દિવસની રચના બે હજાર બારમાં કરવામાં આવી હતી. બરાબર છે, આ યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન કે આંતરરાષ્ટ્રીય કુટુંબ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ દૂધ દિવસ દર વર્ષે આ યુનાઇટેડ નેશન્સ છે એનું ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દર વર્ષે પહેલી જૂનને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવે છે અને વૈશ્વિક ખોરાક તરીકે દૂધના મહત્ત્વને ઓળખવા માટે અને ડેરી ક્ષેત્રની ઉજવણી કરવા માટે તે આ ઉજવણી કરે છે. આનો હેતુ લોકોને પોષણ સુલભતા, પોષણ ક્ષમતા સહિત આરોગ્યના સંદર્ભમાં ડેરીના ફાયદા વિશે વાત કરવા પ્રોત્સાહિત કરવાનો છે. બે હજાર એકમાં સંયુક્ત રાષ્ટ્રના ખાદ્ય અને કૃષિ સંગઠન દ્વારા વિશ્વ દૂધ દિવસની સ્થાપના વૈશ્વિક ખોરાક તરીકે દૂધના મહત્ત્વને ઓળખવા માટે અને ડેરી ક્ષેત્રની ઉજવણી કરવા માટે કરવામાં આવી હતી. તમારા માટે પ્રશ્ન છે, ચલો રાષ્ટ્રીય દૂધ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તમને ખબર છે કે આપણા ભારતમાં શ્વેત ક્રાંતિના જે પ્રણેતા ડૉક્ટર વર્ગીસ કુરિયન એમનો જન્મદિવસ છે. બરાબર. ભારતમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ, વિશ્વમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતો દેશ ભારત. ઓકે, યાદ રાખજો.
સચિન સર્જેરાવ ખિલારીએ વર્લ્ડ પેરા એથ્લેટિક્સમાં શોટપુટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તો જાપાન છે એ જાપાનના કોબેમાં યોજાયું હતું વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ. એમાં ભારતીય ખેલાડી સચિન સર્જેરાવે પુરુષોના શોટપુટ ગેમમાં ગોલ્ડ મેડલ જીત્યો. એમણે એફ ફોર્ટી સિક્સ કેટેગરીમાં સોળ પોઈન્ટ ત્રીસ મીટરના થ્રો સાથે નવો એશિયન રેકોર્ડ પણ બનાવ્યો છે. ઓકે, તમને ખબર છે અહીંયા શોટપુટની વાત આવી અને એમાં પણ પેરા ખેલાડીની વાત આવી, તો આપણા ભારતના જે પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયા છે એના જે અધ્યક્ષ છે એમનું નામ તમારે જણાવવાનું છે, જેઓ પોતે પણ ગોળા ફેંકના રમતમાં ઓલિમ્પિકમાં એટલે કે પેરાલિમ્પિકમાં મેડલ લાવ્યા હતા. કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને હજી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે. તાજેતરમાં કઈ સંસ્થાએ single piece three dimensional printed engine સાથે વિશ્વનું પ્રથમ સ્પેસ રોકેટ લોન્ચ કર્યું છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે અગ્નિકુલ કોસ્મોસ કરીને કંપની છે, એણે લોન્ચ કર્યું છે. તો ચેન્નઈ સ્થિત છે સ્ટાર્ટઅપ અગ્નિકુલ કોસ્મોસ, એને સિંગલ પીસ થ્રી ડાયમેન્શનલ એટલે કે થ્રીડી પ્રિન્ટેડ એન્જિન સાથે વિશ્વનું પ્રથમ સ્પેસ રોકેટ તૈયાર કર્યું છે. ચાર નિષ્ફળ પ્રયાસો પછી અગ્નિકુલે એના પાંચમા પ્રયાસે પોતાનું રોકેટ અવકાશમાં છોડવામાં સફળતા મેળવી. અગ્નિબાન નામનું રોકેટ ભારતનું પ્રથમ અર્ધ ક્રાયોજેનિક એન્જિન સંચાલિત રોકેટ લોન્ચર છે, જે સંપૂર્ણપણે સ્વદેશી રીતે ડિઝાઇન અને ઉત્પાદિત કરવામાં આવ્યું છે. અગ્નિકુલે થ્રીડી પ્રિન્ટેડ રોકેટ બનાવવા માટે ઇનકોનલ સામગ્રીનો ઉપયોગ કર્યો. હવે ઇનકોનલ શું છે? એલોય છે, જે ઓક્સી જે ઓક્સિડેશન કાટ પ્રતિરોધક છે અને અવકાશ યાત્રા દ્વારા સારી રીતે તે અનુકૂળ છે. અવકાશમાં પોતાનું રોકેટ લોન્ચ કરનાર અગ્નિકુલ બીજી ભારતીય ખાનગી કંપની બની છે. ઓકે, અને રોકેટ લોન્ચ કરનાર પ્રથમ ખાનગી કંપની હૈદરાબાદનું સ્ટાર્ટઅપ સ્કાયરૂટ એરોસ્પેસ હતી. અગ્નિકુલની આપણે વાત કરીએ તો અગ્નિકુલ છે એની સ્થાપના બે હજાર સત્તરમાં થઈ. સીઈઓ છે એના શ્રીનાથ રવિચંદ્રન, બરાબર છે. અને તમારા માટે એક પ્રશ્ન છે, અહીંયા કહ્યું છે ને કે રોકેટ લોન્ચ કરનાર પ્રથમ ખાનગી કંપની હૈદરાબાદમાં આવેલી છે સ્કાયરૂટ. એ સ્કાયરૂટે જે રોકેટ લોન્ચ કર્યું એનું નામ શું આપ્યું હતું? તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
તાજેતરમાં આઈઆઈટી મદ્રાસે કઈ સંસ્થા સાથે મળીને contactless electrical measurement technology novel voltage એના માટે પેટન્ટ મેળવ્યું છે? તો જવાબ આવશે સીઈટી. શું આવશે? સીઈટી. તો Indian Institute of Technology Madras અને કોલેજ ઓફ એન્જિનિયરિંગ તિરુવનંતપુરમ છે, એમણે તેમના નવા મેઝરમેન્ટ ટેકનોલોજી નોવેલ વોલ્ટેજ માટે પેટન્ટ મેળવ્યું છે. બરાબર છે. અને આ પેટન્ટ કરેલ ઉપકરણ છે એ સક્રિય ઇલેક્ટ્રિક, જો ચાલુ ઇલેક્ટ્રિસિટી હોય, બરાબર છે, ચાલુ ઇલેક્ટ્રિસિટી હોય એમાં ઇન્સ્યુલેશનને દૂર કર્યા વગર કોન્ટેક્ટલેસ ઇલેક્ટ્રિક કરંટના વોલ્ટેજને સચોટ રીતે તે માપે છે. સેન્સર ટૂલ, માપન એકમ, પ્રોસેસર, ડિસ્પ્લે યુનિટ આ બધા સિસ્ટમના મુખ્ય ભાગો છે. કોન્ટેક્ટલેસ વોલ્ટેજ માપન ઉપકરણો, જેને નોન કોન્ટેક્ટ વોલ્ટેજ ટેસ્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કંડક્ટર સાથે સીધો સંબંધ કર્યા વિના વિદ્યુત વોલ્ટેજ શોધી કાઢે છે. બરાબર છે. તો એ યાદ રાખજો, આઈઆઈટી મદ્રાસે કર્યું છે. તમને ખબર હોય તો આઈઆઈટી મદ્રાસ છે એ પ્રથમ વખત એવું કહી શકીએ કે ઈવી ટોલ નામનું એક એરક્રાફ્ટ લોન્ચ કરશે, એટલે લોન્ચ કરવાની યોજના બનાવી રહ્યું છે. આઈઆઈટી મદ્રાસની વાત કરીએ તો આઈઆઈટી મદ્રાસ છે એની સ્થાપના ઓગણીસો ને ઓગણસાઠમાં, એના જે અધ્યક્ષ એનું નામ તમારે કહેવાનું છે. આ ઉપરાંત આઈઆઈટી મદ્રાસ ભારતમાં પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ ઘર બનાવ્યું હતું. પ્રથમ એણે નિયોબોલ્ટ નામની ઈ વ્હીલચેર બનાવી હતી. પ્રથમ ભારતમાં સ્વદેશી મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ જેનું નામ ભરોશ એ લોન્ચ કરી હતી. અને આ ઉપરાંત એણે નિયોબોલ્ટ નામનું, નિયોબોલ્ટ નહીં પરંતુ હોમોસેપ નામનું એક રોબોટ બનાવ્યો હતો, બરાબર છે, સેપ્ટિક ટાંકીઓને સાફ કરવા માટે. તો આ બધી આઈઆઈટી મદ્રાસની વાત છે. અને તાન્ઝાનિયા છે ને એમાં એ પોતાનું કેમ્પસ ખોલવાનું છે આઈઆઈટી મદ્રાસ. સીઈટીની વાત કરીએ તો એની સ્થાપના ઓગણીસો ઓગણચાલીસમાં થઈ હતી. બરાબર. આગળ વધીએ આપણે. પૂર્ણિમા શ્રેષ્ઠાએ વર્તમાન સિઝન દરમિયાન ત્રણ વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડ્યા છે. નેપાળી ક્લાઇમ્બર છે પૂર્ણિમા શ્રેષ્ઠા. વર્તમાન સિઝન દરમિયાન ત્રણ વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડવાની અસાધારણ સિદ્ધિ હાંસલ કરી છે. ફોટો જર્નાલિસ્ટ તરીકે કામ કરતા શ્રેષ્ઠાએ બાર મે, ઓગણીસ મે અને પચીસ મેના રોજ વિશ્વના સૌથી ઊંચા શિખરને સફળતાપૂર્વક સર કર્યું છે. માઉન્ટ એવરેસ્ટની વાત કરીએ તો ત્રીસ વખત માઉન્ટ એવરેસ્ટ ચડ્યા છે કામી રીટા, નેપાળી શેરપા છે, એ પણ તમે યાદ રાખજો. અને ભારતમાંથી પ્રથમ માઉન્ટ એવરેસ્ટ ચડનાર ઓગણીસો ને પાસઠમાં અવતારસિંહ ચીમા, આ યાદ રાખજો. ઓગણત્રીસમી મે માઉન્ટ એવરેસ્ટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓકે, તમારા માટે પ્રશ્ન, ભારતના સૌથી વૃદ્ધ મહિલા જે માઉન્ટ એવરેસ્ટ ચડ્યા હોય, આપણે થોડા દિવસ પહેલાં ભણ્યા હતા, નામ એમનું શું છે? કમેન્ટમાં લખો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ સંસ્થાએ જીસેપ સ્કિલ વૈશ્વિક પ્રજાતિ action plan online knowledge platform launch કર્યું છે? તો International Union for Conservation of Nature એના દ્વારા શેર કરવામાં આવ્યું છે, બરાબર છે. તો જૈવ વિવિધતા સંમેલન પરની સબસિડિયરી બોડીની ચોથી બેઠકમાં પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું. Global Species Action Plan Kunming Montreal Global Diversity Framework એટલે જીબીએફના અમલીકરણને સમર્થન આપવા માટે રચાયેલ છે અને આ જીસેપ સ્કિલ ઓનલાઈન હબ એક વ્યાપક સંસાધન તરીકે સેવા આપશે, જે જીબીએફના મુખ્ય પ્રજાતિઓના પરિણામોને અસરકારક રીતે અમલમાં મૂકવા માટે, લુપ્તતા અટકાવવા માટે, લુપ્તતા થવાના જોખમને ઘટાડવા માટે, જાળવણી અને વિપુલતા વધારવા માટે વિશ્વભરમાં સરકારો અને હિતધારકોને મદદ કરવા માટે સાધનો, તાલીમ, સહાય, તકનીકી માર્ગદર્શન પ્રદાન કરશે. જીસેપ સ્કિલ પ્લેટફોર્મના વિકાસને મુખ્યત્વે પર્યાવરણ મંત્રાલય, રિપબ્લિક ઓફ કોરિયા દ્વારા ટેકો આપવામાં આવ્યો છે. Okay, International Union for Conservation of નેચરની વાત કરીએ તો નાઇન્ટીન ફોર્ટી એટમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર તમારે કહેવાનું છે, બરાબર છે. અને એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે રાજન અલ મુબારક. આગળ વધીએ. યુપીના ઈ રિક્ષા ડ્રાઈવર છે જેમનું નામ છે આરતી, એમને યુકેનો મહિલા સશક્તિકરણ એવોર્ડ એનાયત કરાયો છે. તો ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લાના અઢાર વર્ષની મહિલા ઈ રિક્ષા ડ્રાઈવર આરતીને યુનાઇટેડ કિંગડમ દ્વારા, એટલે એના જે રાજા છે ને ચાર્લ્સ ત્રણ, તો આ ચાર્લ્સ ત્રણ છે એમના દ્વારા અમલ ક્લુની મહિલા સશક્તિકરણ પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. આ એવોર્ડ સમારોહ બકિંગ બકિંગહામ પેલેસ, લંડન, ઇંગ્લેન્ડ ખાતે યોજાયો હતો. આ પુરસ્કારનું નામ પ્રખ્યાત અંગ્રેજી બેરિસ્ટર અમલ ક્લુનીના નામ પરથી રાખવામાં આવ્યું છે. આ પુરસ્કાર British charity Prince Trust International દ્વારા પ્રાયોજિત છે અને આ પ્રિન્સ ટ્રસ્ટ ઇન્ટરનેશનલની સ્થાપના કિંગ ચાર્લ્સ દ્વારા કરવામાં આવી જ્યારે તેઓ વેલ્સના પ્રિન્સ હતા, પ્રિન્સ ઓફ વેલ્સ હતા. ખબર છે ને, યુકે એટલે કેટલા દેશો આવે ટોટલ? એક તો ઇંગ્લેન્ડ, એ પોતે એક દેશ છે. બ્રિટનની વાત કરો તો ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ અને વેલ્સ, આ ત્રણ દેશો આવે. યુકેની વાત કરો તો આખું બ્રિટન આવે ને એમાં નોર્ધન આયર્લેન્ડ એટલે ઉત્તરી આયર્લેન્ડ આવે, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ. ચલો, એ મહિલાઓની વાત આવી છે. તમને ખબર છે કે આઠમી માર્ચને આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કહીએ છીએ. ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે એ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બુધ ગ્રહના કેટલા ઉપગ્રહ છે? તો બુધ ગ્રહના ભાઈ એક ઉપગ્રહ જ નથી. આપણી પૃથ્વીના કેટલા છે? એક, જેને આપણે ચંદ્ર કહીએ છીએ. કરોડરજ્જુની શરૂઆત ક્યાંથી થાય છે? તો લંબ મજ્જામાંથી. નીચે પૈકી શેમાં ટાર્ટરિક એસિડ હોય છે? આમલીમાં. લાકડાના દહન બાદ નીચેનામાંથી કયો નુકસાનકારક પદાર્થ છૂટો પડે છે? આ તો બધાને આવડે ને, carbon dioxide. Zero point zero four percent એનું માત્રા છે વાતાવરણમાં. એસિટોનનું આયુપેક એટલે International Union of Pure and Applied Chemistry નામ શું છે? એસિટોન તો શું આવશે? પ્રોપેનોન. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અમદાવાદમાં કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે? તો સીદી બશીરની જે મસ્જિદ છે, જાળી છે. જૂનાગઢની આરઝુ હુકુમતના વડાપ્રધાન તરીકે કોને બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું? શામળદાસ ગાંધી. સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ આ સ્મારકો કયા વંશની ઓળખ છે? તો સોલંકી વંશ. ભારત ગુજરાતનો સુવર્ણકાળ, ભારતનો સુવર્ણકાળ ગુપ્ત વંશ, ગુજરાતના સુવર્ણકાળનો સૌથી પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ. અંબાજી પાસેના કુંભારિયાના જૈન મંદિરો કોણે બંધાવ્યા હતા? તો વિમલ મંત્રીએ. વ્યક્તિદીઠ કેટલા રૂપિયાના વધારાના વેરા લાદવાના વિરોધમાં બોરસદ સત્યાગ્રહ થયો હતો? અઢી રૂપિયા. બરાબર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના બહાર પાડવામાં આવેલા આંકડાઓ અનુસાર બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટ્રાન્સમિશન લાઇન ઉમેરવાના સંદર્ભમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? તો બીજા નંબર પર છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલ એની પ્રતિષ્ઠિત માન્યતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ એરપોર્ટ કયું બન્યું છે? તો તિરુવનંતપુરમ ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે આવેલું છે કેરળમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે પેલા સાપનું નામ શું આપવામાં આવ્યું છે જે જેના અવશેષો કચ્છમાંથી મળી આવ્યા છે? વિશ્વમાં સૌથી લાંબ મોટામાં મોટા સાપની પ્રજાતિમાંનો એક, વાસુકી ઇન્ડિક્સ. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય કુટુંબ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પંદરમી મે. ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય દૂધ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? છવ્વીસમી નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે રાષ્ટ્રીય દૂધ દિવસ. ચોથો પ્રશ્ન, પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ જેઓ ગોળાફેંકના ખેલાડી છે, દીપા મલિક. શું છે? દીપા મલિક. પાંચમો પ્રશ્ન, સ્કાયરૂટ એરોસ્પેસ દ્વારા જે પ્રથમ રોકેટ લોન્ચ કરવામાં આવ્યું એનું નામ શું હતું? વિક્રમ એસ. બરાબર છે, ડૉક્ટર વિક્રમ સારાભાઈ ઉપરથી જ. છઠ્ઠો પ્રશ્ન, આઈઆઈટી મદ્રાસના અધ્યક્ષનું નામ શું છે? તો પવનકુમાર ગોયંકા. સાતમો પ્રશ્ન, ભારતના સૌથી વૃદ્ધ મહિલા જેઓએ માઉન્ટ એવરેસ્ટને ચડ્યા હતા, મતલબ માઉન્ટ એવરેસ્ટની ચોટી ચડનાર ભારતના સૌથી વૃદ્ધ મહિલાનું નામ જ્યોતિ જ્યોતિ રાત્રે. આઠમો પ્રશ્ન, International Union for Conservation of નેચરનું headquarter ક્યાં આવેલું છે? તો ગ્લેન્ડ જે આવેલું છે સ્વિટ્ઝરલેન્ડ. નવમા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય મહિલા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તેરમી ફેબ્રુઆરીના રોજ મનાવીએ છીએ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતીમાં અગ્રણી કુરિયર મોજેકે ગુજરાતમાં કયા સ્થળે એની ઓફિસ ખોલી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ ભારતીય કંપનીને સસ્ટેનેબિલિટી ચેમ્પિયન એડિટર ચોઇસ મળ્યો છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.